વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીના આંતરિક ડખાની, કારણ કે ચૂંટણી તો પતી ગઈ છે પરંતુ નેતાઓની નિવેદનબાજી હજુ પણ પતી નથી. જૂનાગઢની આ વાત છે. જૂનાગઢમાં ભારતીય જનતા પાર્ટીનો ડખો હવે છાપરે ચડીને પોકારી રહ્યો છે. જવાહર ચાવડાનો એક વિડીયો સામે આવ્યો અને તેમણે પોસ્ટર ફાડ્યા, પોસ્ટર ફાડીને પોતાની ઓળખ બતાવવાની કોશિશ કરી અને ત્યારબાદ હવે જૂનાગઢ ભાજપના નેતાઓ પણ જવાહર ચાવડાને કેવી રીતે કોસી રહ્યા છે, શું થઈ રહ્યા છે સામસામે શબ્દોના પ્રહારો, એ પણ જોઈ લઈએ.
મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય ને આ સિવાય જૂનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું.
પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી જવાહરભાઈ ચાવડાએ જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ જે કરી હોય એમ જ કરી જ છે અને કરી જ હોય એવી રીતના પોતે સ્વીકારીને પોતે હમણાં જ તાજેતરની અંદર 2 દિવસ પહેલાં પોતાના ઘર ઉપરથી બતાવીને પોતાનું કમળનું નિશાન ઉતારીને મનસુખભાઈ માંડવિયાને એવું બતાવવા માગે છે કે ભાઈ, મેં ખુદ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે અને મને અગાઉથી જાણ કરવામાં આવી હતી તો મેં લડી લેત. મિત્રો, હું જવાહરભાઈને આપના માધ્યમથી કહેવા માગું છું કે જવાહરભાઈ, આપને અગાઉથી જ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવાનું શરૂ જ હતું અને પહેલેથી જ આપને કરેલી છે. આપને આપના મળતિયાએ આપના દીકરા રાજભાઈથી માંડીને આપની જ નૂતન ફેક્ટરીની અંદર મિટિંગ બોલાવી અને પક્ષ વિરોધી પ્રવૃત્તિ આપના પરિવાર દ્વારા કરવામાં આવી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.